અત્યારે મોસ્ટ ઓફ લેડીને સમસ્યા હોય છે કે મારા વાળ તૂટતા જાય છે, ખરતા છે, કમજોર થઈ ગયા છે, બેમુખી વાળ થઈ ગયા છે, વાળની જે રોનક છે એ ઓછી થઈ ગઈ છે, વાળ ઝડપથી વધતા નથી, માથામાં ખોડો થઈ ગયો છે. આ બધી સમસ્યાઓનો એ લોકો સામનો કરતા હશે, કારણ કે વાળ લાંબા, સુંદર અને સ્વચ્છ કોને નથી ગમતા? કારણ કે લાંબા ઘટાદાર વાળ છે ને આપણી પર્સનાલિટીમાં ચાર ચાંદ વધારતા હોય છે અને આપણી પર્સનાલિટીને વધારે પડતા નિખારતા હોય છે. માટે લેડીને અત્યારે એવું હોય છે કે મારા વાળ ઝડપથી લાંબા થાય, એકદમ શાઇની અને સ્મૂથ બને અને સિલ્કી બને. તો આજના વિડીયોમાં હું તમને એવી ચાર સિક્રેટ વસ્તુની વાત કરવાની છું જેની મદદથી તમે તમારા વાળનો ગ્રોથ છે એને ઝડપથી તમે વધારી શકો છો અને સાથે સાથે વાળની ક્વોલિટી પણ સુધારી શકો છો. તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. વાળનો ગ્રોથ વધારવાની વાત કરું એ પહેલા એ જાણવું જરૂરી છે કે વાળનો ગ્રોથ કેમ નથી વધતો. એના પાછળના ઘણા બધા કારણો હોય છે. એમાંનું પહેલું કારણ આપણે જાણીએ એ છે કે ફોલ્ટી ડાયટ. જો તમે પ્રોપર વિટામિન, મિનરલ, પ્રોટીન યુક્ત ખોરાક ના લેતા હોય એની અસર આપણા વાળ ઉપર પડતી હોય છે, કારણ કે વાળને સૌથી વધારે પ્રોટીનની જરૂર હોય છે. માટે જો તમે વધારે પડતું જંક ફૂડ, ઓઇલી ફૂડ ખાતા હશો ને તો તમારા વાળ ઝડપથી નહીં વધે. આના માટે પ્રોપર ડાયટ લેવાની જરૂરથી ટેવ પાડો. બીજું રીઝન છે હેર વોશ હેબિટ. ઘણા લેડીને ટેવ હોય છે કે રોજનું રોજ માથું ધોવે છે, જેના લીધે વાળ વધારે પડતા ખરાબ થાય છે અને વાળનું જે નેચરલ મોઇશ્ચરાઇઝર હોય ને એ લોસ થઈ જાય છે અને એના લીધે વાળ વધારે તૂટતા જતા હોય છે અને વાળ વધતા નથી. માટે ટેવ પાડો કે અઠવાડિયામાં મિનિમમ બે થી ત્રણ વખત જ હેર વોશ કરવું જોઈએ. ત્રીજું રીઝન છે હેલ્ધી સ્કાલ્પ. જો સ્કાલ્પ જ બરાબર નહીં હોય તો વાળના વધશે કઈ રીતે? કારણ કે વાળને વધવા માટે એના રૂટ, એના જે મૂળ હોય છે એ બરાબર હોવા જોઈએ. અત્યારે માથામાં ખોડો હોય છે, ડેન્ડ્રફ હોય છે, અનહેલ્ધી સ્કાલ્પ હોય, કોઈને સ્કાલ્પમાં ફંગલ ઇન્ફેક્શન થયું હોય, ડર્મેટાઇટિસ, ખરજવું જેવી તકલીફ થતી હોય, એ લોકોને પણ વાળ વધતા નથી. માટે પ્રોપર સ્કાલ્પની હાઇજીન મેન્ટેન કરો કે જેના લીધે વાળ ઝડપથી વધે. અને જ્યારે પણ સ્કાલ્પની હાઇજીન મેન્ટેન કરો ત્યારે હેર ઓઇલ કરવાની ટેવ પાડો કે જેનાથી આપણા વાળના રૂટને પોષણ મળી રહે અને આપણા વાળ ઝડપથી વધે. ચોથું અને મેઇન રીઝન છે કે ઓવર સ્ટાઇલિંગ અને ટાઈટ હેરસ્ટાઇલ. અત્યારે સ્ટાઇલનો એટલો ગાંડો ક્રેઝ છે કે આપણે વાળને એટલા બધા હીટ કરીએ છીએ, પરમેનન્ટ કરાવવું છે, કર્લ કરાવવું છે, વાળમાં કલર કરાવવા છે, હાઇલાઇટ કરાવવા છે, જેના લીધે વાળ ફ્રિકવન્ટલી કેમિકલ પ્રોડક્ટના કોન્ટેક્ટમાં આવે છે અને વાળ વધારે પડતા ડેમેજ થતા હોય છે. અને જે લોકોને ટાઈટ પોનીટેલ કે ટાઈટ અંબોળો વાળવાની ટેવ હોય છે એ લોકોને માથાનો દુખાવો તો થતો હોય, સાથે સાથે જે આ હેર લાઈન હોય છે ને એ પણ રિડ્યુસ થતી જાય છે, પાછળ જતી જાય છે, જેના લીધે વાળ વધારે તૂટતા જાય છે, ખરતા જાય છે, વાળના જે ક્વોલિટી હોય એ બગડતી જાય છે અને એના વાળ ઝડપથી વધતા નથી.
માટે આ બધા કારણો જવાબદાર છે. આની સિવાય અમુક જીનેટિક કારણ પણ હોઈ શકે છે કે જેના લીધે એ લોકોના વાળ ઝડપથી વધતા નથી. માટે વાળનો ઝડપથી ગ્રો કરવા માટે પ્રોપર હાઇજીન અને વાળની કેર કરવી ખૂબ જરૂરી હોય છે. તો ચાલો એ ચાર વસ્તુ કઈ છે કે જે ઝડપથી વાળના ગ્રોથને વધારી શકે છે. એમાંની પહેલી વસ્તુ છે કે ડાયટ. કારણ કે વાળનો ગ્રોથ બહારથી નથી થતો, અંદરથી બહાર થાય છે. માટે આપણા બોડીના અંદરથી આપણે પોષણ કરવાની જરૂર હોય છે કે જેના લીધે વાળ સૌથી વધારે વધી શકે. તેમાંનું પહેલું છે કે પ્રોટીન રીચ ફૂડ, કે તમે પ્રોટીન રીચ ફૂડ લેશો તો તમારો વાળનો ગ્રોથ ઝડપથી વધશે. કારણ કે આપણા વાળ શેના બનેલા હોય છે? આપણા વાળ એંસી થી પંચ્યાસી ટકા કેરેટીન પ્રોટીનના બનેલા હોય છે. માટે જો તમે પ્રોટીન રીચ ફૂડ લેશો, જેવા કે કઠોળ છે, દાળ છે, પનીર છે, રોસ્ટેડ ચણા છે, સિંગ છે, બદામ છે, અખરોટ છે, કે આ બધી વસ્તુમાં પ્રોટીન સૌથી વધારે પ્રમાણમાં રહેલો છે. જો આ વસ્તુને તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરશો તો વાળનો ગ્રોથ તમે વધારી શકશો. અને તમે નોટિસ કર્યું હશે, જ્યારે કોઈ પણ લેડી પ્રેગ્નેન્ટ હશે ને ત્યારે એના વાળ ઝડપથી લાંબા થશે, એકદમ સ્વચ્છ અને સુંદર થશે. કારણ કે ત્યારે એ લોકો પ્રોટીન રીચ ખોરાક અને મલ્ટીવિટામિન લેતા હોય છે કે જેની અસર હેલ્થ ઉપર પડતી હોય છે અને વાળ પર પણ પડતી હોય છે, જેના લીધે એ લોકોના વાળ ઝડપથી વધે છે. આની સિવાય બીજું છે આયર્ન અને ઝિંક. આ બંને મિનરલ તત્વો છે જે આપણા વાળને મજબૂત બનાવે છે, વાળને શાઇન આપે છે અને ઝડપથી વધારવામાં મદદ કરે છે. તમને આયર્ન અને ઝિંક વટાણા છે, પાલક છે, ફણસી છે, કાજુ છે, પિસ્તા છે, અખરોટ છે, આ બધી વસ્તુમાંથી મળી રહે છે. માટે આ વસ્તુઓને ડાયટમાં ઇન્ક્લુડ કરો અને તમારા વાળને ઝડપથી તમે વધારો. તો નેક્સ્ટ અને ત્રીજું મેઇન તત્વ છે એ છે omega three fatty acid. Omega three fatty acid સૌથી વધારે આપણને ચિયા સીડ અને અખરોટમાંથી મળી રહે છે. આ ઓમેગા થ્રી ફેટી એસિડ એ વાળને મજબૂત બનાવે છે, આપણા સ્કાલ્પને હેલ્ધી રાખે છે, આપણા રૂટને બરાબર પોષણ આપે છે, એનાથી આપણા વાળ ખૂબ ઝડપથી લાંબા થાય. અને આ એવી વસ્તુ છે કે જે તમે આરામથી તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરી શકો છો અને તમારા વાળનો ગ્રોથ તમે ઝડપથી વધારી શકો છો. તો મિત્રો, તમે પ્રોપર ડાયટ ઉપર ધ્યાન આપો કે જેનો અસર સીધા તમારા હેર ગ્રોથ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ પર પડે અને તમે તમારા વાળનો ગ્રોથ ઝડપથી વધારી શકો. તો નેક્સ્ટ બીજું સિક્રેટ છે એ છે hair mask for your hair. મતલબ કે વાળમાં એક માસ્ક લગાવવાની જરૂર હોય છે જેનાથી આપણા વાળ ખૂબ ઝડપથી વધે. આ એક ઇઝી અને સિમ્પલ ટ્રીક છે જે તમે આસાનીથી ઘરે કરી શકો છો. આના માટે કોઈ મોંઘી વસ્તુઓ લેવાની જરૂર નથી, ખાલી બે જ વસ્તુઓ લેવાની જરૂર છે, એ છે નાળિયેરનું તેલ અને એરંડાનું તેલ. કેમ આ વસ્તુઓ લેવાની છે? કારણ કે નાળિયેરનું તેલ છે એ વાળને પોષણ આપે છે, સ્કાલ્પને મોઇશ્ચરાઇઝ કરે છે અને હેલ્ધી રાખે છે. અને એરંડાનું તેલ કે જેમાં રિસિનોલિક એસિડ નામનું કમ્પાઉન્ડ રહેલું હોય છે જે વાળને મજબૂત બનાવે છે અને વાળને ગ્રોથને ઝડપથી વધારવામાં મદદ કરે છે. માટે આ બે વસ્તુઓ લેવાની છે. તો હવે કરવાનું શું છે?
બે ચમચી નારિયેળનું તેલ અને એક ચમચી એરંડાનું તેલ લઈને એને થોડુંક ગરમ કરવાનું છે. પછી તેલ થોડુંક સતપ હોય ને ત્યારે જ આપણે માથામાં એને માલિશ કરવાની છે. બરાબર સ્કાલ્પમાં માલિશ કરો અને હેરની લેન્થમાં માલિશ કરો અને એને પાંચથી દસ મિનિટ માથામાં માલિશ કરો, જે જેનાથી આ તેલ છે એ વાળના રૂટ સુધી પહોંચે અને આપણા વાળ ઝડપથી વધવાની શરૂઆત કરે. તમે આ વસ્તુ અઠવાડિયામાં એકથી બે વાર કરી શકો છો. તમે ફરક ખુદ જોશો કે તમારા વાળમાં નેચરલ શાઇન આવતી જાય છે, વાળ સ્મૂથ બનતા જાય છે અને જે વાળની ક્વોલિટી છે એ પણ સુધરતી જાય છે. તો નેક્સ્ટ ત્રીજું સિક્રેટ છે સીરમ ફોર હેર ગ્રોથ. આ સીરમ બનાવવા માટે ખાલી બે વસ્તુની જરૂર છે, એ છે એલોવેરા જેલ અને રોઝમેરી ઇસેન્શિયલ ઓઇલ, કે જે તમને કોઈ પણ નજીકના કોસ્મેટિક દુકાનમાંથી કે મેડિકલમાંથી તમને આરામથી મળી જશે. તો આ વસ્તુઓ કેમ લેવાની છે? કારણ કે એલોવેરા જેલ છે આપણા સ્કાલ્પને ઇન્ફેક્શનથી રક્ષણ આપે છે અને હેલ્ધી બનાવે છે, અને રોઝમેરી ઇસેન્શિયલ ઓઇલ છે જે આપણે હેર ગ્રોથમાં ખૂબ ઝડપથી મદદ કરે છે. તો કરવાનું શું કે એક કપ પાણીમાં બે ચમચી એલોવેરા જેલ અને દસ થી પાંચ ટીપા રોઝમેરી એલો હેર ઓઇલના નાખી તેને બરાબર મિક્સ કરી અને સ્પ્રે બોટલમાં ભરી દેવું. પછી જ્યારે વાળ ધોવાના હોય ને એની એકથી બે કલાક પહેલા વાળમાં આને બરાબર સ્પ્રે કરી દેવું અને સ્કાલ્પને પાંચ મિનિટ સુધી મસાજ કરવું. પછી વાળ જોઈ લેવા. તમે જોશો કે વાળમાં એક નેચરલ શાઇન આવશે અને વાળ જે જે રફ છે, ટેન્જી હેર છે એ થોડા સ્મૂથ થતા જોવા આપણને મળી રહ્યા છે. તમે આવું અઠવાડિયામાં એકથી બે વાર અપ્લાય કરી શકો છો. તમે રિઝલ્ટ મહિનામાં જોશો તમારો હેર ગ્રોથ થવા લાગ્યો છે. તો નેક્સ્ટ ચોથું સિક્રેટ છે એ છે જેલ ફોર હેર ગ્રોથ. અત્યારે ઓવર સ્ટાઇલિંગનો એટલો ગાંડો ક્રેઝ છે જેના લીધે વાળમાં હેર સ્પ્રે કરતા હોય છે, જેલ કરતા હોય છે, જેના લીધે વાળ ડેમેજ થતા હોય છે. તો આજે હું એક નેચરલ જેલની વાત કરું કે જેની મદદથી આપણે આપણો વાળનો ગ્રોથ વધારી શકીએ છીએ. આ એ એવું જેલ છે જે હેર સ્પા જેવું કામ કરે છે. અત્યારે ઘણી બધી લેડીને ટેવ હોય ને કે પાર્લરમાં જઈને હેર સ્પા કરાય કે જેનાથી વાળ થોડાક સારા લાગે, તો તમે પાર્લરની જગ્યાએ તમે આ જે ઘરે બનાવેલું આ જેલની મદદથી પણ તમારે તમારા વાળ સારા કરી શકો છો. એના માટે શું કરવાનું છે કે એકથી બે ચમચી અળસીના બીજને એક ગ્લાસ પાણીમાં નાખી તેને બરાબર ગેસ પર ઉકાળો. પાણી થોડુંક જાડું અને ચીકણું થાય ને ત્યાં સુધી તેને ઉકાળવું. પછી તેને ગાળીને એરટાઇટ કન્ટેનર બોટલમાં ભરી દેવું. પછી જ્યારે પણ માથું ધોવાનું હોય ને એક કલાક પહેલા આ જેલને માથામાં અને વાળની લેન્થમાં બરાબર અપ્લાય કરવું, થોડીક વાર માલિશ કરવી. પછી તમે કોઈ પણ માઇલ્ડ શેમ્પૂથી હેર વોશ કરી શકો છો. આવું અઠવાડિયામાં એકવાર કરો, તમે જોશો કે વાળમાં શાઇન આવશે, વાળનો ગ્રોથ વધશે, વાળના જે ડેન્ડ્રફ છે, જે ખરતા વાળ છે એ બધા વાળ આપણા બંધ થઈ જશે. તો મિત્રો, આ છે એવી ચાર વસ્તુ કે જેની મદદથી તમે તમારો હેર ગ્રોથ ઝડપથી વધારી શકો છો. આની સાથે સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, ડાયટ, હેલ્ધી હેર અને વાળને પ્રોટેક્ટ કરવા ખૂબ જરૂરી હોય છે, કારણ કે અત્યારે સનના એવા યુવી કિરણો અને પોલ્યુશનના લીધે વાળ વધારે ડેમેજ થતા હોય છે. માટે વાળને પ્રોટેક્ટ કરો અને વાળની બરાબર કેર કરો કે જેની મદદથી તમે તમારા વાળનો ગ્રોથ ખૂબ ઝડપથી વધારી શકો છો. તો આશા રાખું કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. કંઈ પણ નવું ક્વેરી હોય કે પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.